આસપાસ વાવાઝોડું આવ્યું ને ત્યારે મને તો આશા નથી કે એરંડા હાકે હા કીધું હાવ પડી ગયા, હાવ બગડી ગયા. આશા એરંડામાં પડી ગયા એરંડા. આશાને દોખવાનો છે અમારા માતાજીએ, તો ઘડીક ત્યાં હાજરી આલશો. બસ કિશનને રોકી લીધા અને કિલો થયો ચોપન કિલો, આમ ત્રેપન આઠસો પણ ચોપન ગણાય, થોડુંક હવે તો નાખ્યું એટલે ચોપન થઈ ગયું. આજ તે ચૌદેશ અને આજ કેમ્પ ચાલુ છે, હજી કોઈ હેડતું નહીં, એક બે એક બે ચાલુ છે. પેલું બોરું તમે કરશો ચાનું, તો આમાં ચા પીવું એટલે કહેતા નહીં કે ચમ આમાં ચા પીએ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો આ થોડોક વિડીયો મોડો ચાલુ કર્યો કારણ કે સૂરજ દાદા નીકળી ગયા અને ઉઠ્યો તો પણ મોડો, કારણ કે રાતે એડિટિંગ નહોતું કર્યું, સવારમાં ઉઠીને એડિટિંગ કર્યું એટલે વારથી ખૂબ. અને સૂરજ દાદા મસ્ત નીકળી ગયા અને ધૂપ છે તેજ આજે, આ થોડી ઠંડી પડી એમ. અને તમારા કિશનભાઈને જોખવાના છે કારણ કે મારા બાઈ જૂની મનતા કરી છે, નાનો હોય છે ને ભૂલી ગયા હશે, તો અત્યારે હવે જોખવાના છે. તો ઓફિસે મોડો જઈશ અને માતાએ હાજરી આપીશ તો તમને બતાવીશ. આવો છે અત્યારે સવારનો નજારો. જ્યારે ચોમાસું ઉતરતો દિવાળી આસપાસ વાવાઝોડું આવ્યું ને ત્યારે મને તો આશા નથી કે એરંડા હાકે હા કીધું હાવ પડી ગયા, હાવ બગડી ગયા, આશા એરંડામાં પડી ગયા, એરંડા બિલકુલ નહીં થાય. પણ એને જોતાં એરંડા સારા થયા છે, જેનો માલ બધો ઉતરી ગયો અને નવી બધી નવી માળી પણ સારી આવી. અને દસેક બાર બોરનો લગભગ ટેમ્પો થઈ ગયો. આજ ઠેસર આવવાનું છે, નીકળી જશે. દસ થાય, બાર થાય, તેર થાય, જે થાય, માલ બધો સારો આવ્યો. નકા મને આશા નથી કે નહીં આવે. અને પોણી પણ હા ઓછા મૂક્યા, ખાલી બે જ પોણી મૂક્યા. અને આજ રાતે આવશે કદાચ ત્રીજું બસ. બીજો જ્યારે રચકામ પોણી આવશે ને ત્યારે પાછું કોમ લાગશે ને. કા તો એકદમ હાવ હાવ હલકું હોય પ્લાસ્ટિક, કૂતરા બૂતરાની ઉપરથી નીકળે ને તો ફાટી જાય, એક વર્ષ ચાલે.
હવે ત્યાં કરશું ઓફિસ અને પેલા આઈશ કેસાને ધોખવાનો છે અમારે માતાજીએ, તો કડીક ત્યાં હાજરી આલશું. બધા આવી જશે. તો હવે રેજીન ઠંડી, હવે હવે શિયાળો વાયરો થયો અત્યારે, રાતનો હશે એ ઠંડી છે રાતે.
એટલે હું મેલું પ્રા પેટીમાં લઈ ગયો, ઈ આવે ત્યાં મેલતો. અલ્યા પણ વીસ હું કરી આર્યા.
હા, કેસા તમે શું છપરા કેટલા કિલો ના થયા? ત્રેપન કિલો આઠ, ત્રેપન કિલો આઠસો, ચોપન કિલોમાં. અરે ચમ ના આવો, તમે તો આવો જ ને, ચા માસ્ટર છો. તો
તો ચા દાવાનું
કેસો ચોઈસ આવવાની અમન જો અમને
ના ના, હું જાઉં
લ્યો
ના ના ગામ છે, હું જાઉં. પૈસા તેમાં ઉતાવળ હતી.
કિશન કિશનને રોકી લીધા અને કિલો થયો ચોપન કિલો, આમ ત્રેપન આઠસો પણ ચોપન ગણાય, થોડુંક હવે તું નાખ્યું એટલે ચોપન થઈ ગયું. તો ચા પાણી કરીને નીકળશું ઓફિસ તરફ. આ છે અમારે જનકુમાર. કઈ હેરસ્ટાઈલ જના કરી તે? કઈ હેરસ્ટાઈલ કરી?
શું ઈ અમને કઈ
ઓફિસ આવીને વિડીયો ચાલુ કર્યો અને વાગ્યા છે સવા ત્રણ. ચા પણ આવી ગઈ અને અશોક કરે હિસાબ, હિસાબ કરી એ પણ ચા પીશે. એને ફોર્સ કર્યો પછી ચા પી દે, પછી હિસાબ કર. ચા ઠરી જાય પછી શું કરવાની, પીવાની? તો ભાઈ એનું મૂડ કપ કાઢે રહો.
થોડીક પીવું પરી.
હા, થોડીક નશો લેરો. આ તો યાર ચેવો તડકો પડે, રાતે ઠંડી પડી અને હવારમાં પણ ઠંડી હતી ને ત્યાં તો તાપ કેવો પડે હેરો. બે ઋતુ હમ બે ઋતુ ભેગી થઈ. જેટલું છે ધાન વાવેલું છે, રાયડું, જીરું, એરંડા એકદમ સુકાઈ જશે, એકદમ વાટણે આવી જશે ફટાફટ.
કે આખી દુનિયા આપણને સ્વીકારે, વાત ખોટી સાહેબ. આપણને આપણું મન આપણું કીધું નથી કરતું, દુનિયાને કહેવાની ક્યાં વાત કરો ભલા માણ. આપણું મન આપણું કીધું નથી કરતું. એટલે બાબા બસમાં બરોબર બેઠેલા અને એમાં એક યુવાન ચડ્યો બસમાં.
આજ તે ચૌદશ અને આજ કેમ્પ ચાલુ છે, હજી કોઈ હેડતું નહીં, એક બે એક બે ચાલુ છે. પેલું મૂળ તમે કરશો ચાનું. જો આમાં ચા પીવું તો કહેતા નહીં કે ચમ આમાં ચા પીએ. આ પાલીની વાસ આવે હતી,
એ
ચા પેલી પાલીની વાસ આવે હતી. તો
એક જણો બેહો જે આવે સા પાતા બીજા જણા લેવાના.
તો જમીન જમીન નવ વાગ્યા અને કેમ્પે આવ્યો. આજ ચૌદશ હતી, કાલ પૂનમ થઈ, રાત બધા શ્રદ્ધાળુ રાતે ચાલતા ચાલતા જશે ઢીમા. તો અમારો કેમ્પ છે દર ચૌદશના દિવસે મારા ખેતરની બાજુ ભારતમાલા પુલની એક્ઝેક્ટ નીચે. તો આજ થોડુંક ટ્રાફિક ઓછી છે, તો બધા ચા પાણી પી થોડીક વાર બેસી પછી નીકળશે અહીંથી. કાયમ તો અજવાળું હતું પણ લાઇટ છે, પણ આજ લગભગ વાયર કાપી એવું કે હવે રાત લાઇટ નહીં આવે, તો ઘડીક બેસું અહીંયા, પછી કરશે જશું હજી કલાક દોઢ કલાક પછી. ટાઈમ થયો છે પોણા અગિયારથી સાડા અગિયાર થઈ ગયા લગભગ, એટલો થયો છે. એક્ઝેક્ટ ટાઈમ ચેક ચેક નહીં કર્યો. અને જેટલી પબ્લિક નીકળવાની હતી બધી નીકળી ગઈ, પહોંચી જઈ છે લગભગ ત્રણ ચાર કિલોમીટર બાકી, હવે કોઈ આવવાનું નથી. તો જેટલી વધેલી ચા અમે ગરમ કરીને પીને અમે નીકળી જઈશું. બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ, મળીશું કાલના વ્લોગમાં. Bye bye.
Bye bye.